काम करीने परिवाननु गुज्रान चलावतो होतो असाथेच तेना विरुद सुरतना उत्राण चौक बजार पोली स्टेशन अने भरुच पोली स्टेशन मा चोरीना गुनावन नंदाय लाहता। એકત્રીસ જુલાઈના રોજ મહેશની ઉત્તરાયણ પોલીસ દ્વારા બાઇક ચોરીના ગુનામાં ધરપકડ કરવામાં આવી હતી ત્યારબાદ ત્રણ ઓગસ્ટના રોજ ઉત્તરાયણ પોલીસમાંથી ચોક બજાર પોલીસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી ત્યારબાદ પાંચ ઓગસ્ટના રોજ ભરૂચ પોલીસ દ્વારા તેની ધરપકડ કરીને ભરૂચ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો ભરૂચ પોલીસ સ્ટેશનમાં એક દિવસ રાખ્યા બાદ છ ઓગસ્ટના રોજ તેને લાજપોર જેલ ખાતે મોકલી દેવામાં આવ્યો હતો ગતરોજ સાત ઓગસ્ટના રોજ સવારે દસ વાગે મહેશની તબિયત લથડતા લાજપોર જેલ ખાતેથી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો જ્યાં ફરજ પરના તબીબે મહેશને મૃત જાહેર કર્યો હતો પરિવારજનો દ્વારા ફોરેન્સિક પોસ્ટમોર્ટમની માંગ કરવામાં આવી છે જેથી પોસ્ટમોર્ટમ બાદ મહેશના મોતનું સાચું કારણ જાણવા મળશે ઘટનામાં એમ બનેલ છે કે જે વ્યક્તિ અત્યારે મરના છે એ મારા છે ભરત મહેશભાઈ વાળા એનું એમનું નામ છે મહેશભાઈ વાળા ઉર્ફે કે છે એમને કોઈ પણ ગુનામાં પોલીસ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનથી પકડવામાં આવ્યો હતો ઉત્તરાયણ પોલીસ સ્ટેશન પકડ્યા બાદ એને ચોક પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો હતો ચોક પોલીસને કોઈ પણ કાર્યવાહીને અટક કર્યા બાદ એને ભરૂચ પોલીસ સ્ટેશને લઈ ગયા હતા ભરૂચથી લઈને ભરૂચથી એક દિવસ રાખીને એને ડાયરેક્ટ લાજપુર પોલીસ લાજપુર જેલમાં એને દાખલ કરવામાં આવ્યો લાજપર જેલમાંથી દાખલ કરી એને કોઈ પણ અચાનક ઉલટી કે દુખાવા થવાનું એવું બાનું કે બીમારી બતાવી ડોક્ટરભાઈ તપાસ કરી ડાયરેક્ટ સિવિલ હોસ્પિટલમાં તપાસ કરવામાં આવી સિવિલ હોસ્પિટલમાં એને સવારના દસ વાગ્યાના ગાળામાં લાવેલા દસ દસ વાગ્યાના ગાળામાં લાવેલા અને એ વ્યક્તિના ચોક પોલીસ સ્ટેશનેથી મને એક હિરીસ વસાવા કરીને ફોન આવેલો અને એમણે મને સાત વાગે જણાવેલું કે આ વ્યક્તિનું મૃત્યુ થયેલું છે કયા કારણે થયું છે કેમ થયું છે એ કાંઈ નહીં જણાવેલું જણાવીને પછી ડાયરેક્ટ ફોન કર્યો મેં મારા મોટાભાઈને ફોન કર્યો અમે બંને રાતના જ્યાંથી કામ મેખી અને સિવિલ હોસ્પિટલ આવ્યા સિવિલ હોસ્પિટલ આવીને અમને કોઈ પણ બાબતની માહિતી આપવામાં આવી નહીં ના પણ બોડી જોવા દીધી લાશ જોવા દીધી કોઈ પણ કાંઈ કીધું નહીં અને જે પોલીસના હાથમાં ચાર્જ હતો મતલબ સચિન પોલીસ સ્ટેશનના એના રવિ પાટીલ કરીને એક પોલીસવાળા છે એમને ફોન કરવામાં આવ્યો એને ફોન કર્યો તો એ અમને કોઈ પણ રિસ્પોન્સ આપે નહીં ઘડી કે એમ કહે છે કે મારી ગાડી એક્સિડન્ટ થઈ છે ઉલટી થઈ ગઈ છે ખસાઈ ગઈ છે એવું કંઈ કહીને રાતના અડધી કલાક અડધી ઘટનામાં એમ જ લાગે છે કે જ્યારે અમને જોવામાં આવ્યો તો એ વ્યક્તિના માથામાં વાગેલું છે હાથમાં પાટો બાંધેલો છે પેટમાં સૂઝન છે ગોળી બધે પણ ઇન્જરી કરેલી છે અને એવું લાગે છે કે આ વ્યક્તિને મારી નાખવામાં આવેલું છે પોલીસ પાસેથી એ જ માંગ છે કે આની ફોરેન્સિક રિપોર્ટ કરવામાં આવે બીજા નંબરમાં જ્યાં પણ પોલીસ આની ધરપકડ કરવામાં આવી છે બધા તમામ પોલીસની પોલીસ કર્મચારીને બધા ઉપર ઇન્ક્વાયરી કરવામાં આવે એના ઉપર એફઆઈઆર કરવામાં આવે બીજા નંબરમાં કે એ જ્યાં પોલીસ સ્ટેશન થી લઈને લાજપર જેલમાંથી લઈને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે એ તમામ ટોટલિંગ વિડીયો રેકોર્ડ